Ahmedabad માં ભાજપના લેટર બોમ્બથી ખળભળાટ મચી ગયો છે. જી હા, મણિનગરના એક કાર્યકર્તાનો કથિત પત્ર વાયરલ થઈ રહ્યો છે. આ મણિનગરના કોર્પોરેટરની ઓફિસે આ પત્ર આવ્યો, તેમાં અમદાવાદ ભાજપના મોટા નેતાઓ પર આરોપ લગાવ્યા છે. પાર્ટીના નામે હોદ્દાનો ઉપયોગ કરતી ટોળી પર આક્ષેપ કરાયા છે. પક્ષના કેટલાક નેતાઓ રોકડી કરવામાં મસ્ત હોવાનું પણ પત્રમાં ઉલ્લેખ છે. આ ઉપરાંત લેટર બોમ્બમાં મણિનગર વિધાનસભાથી ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટ, અમદાવાદ મનપાના પૂર્વ પ્રભારી ધર્મેન્દ્ર શાહ, પૂર્વ કોર્પોરેટર આનંદ ડાગા અને વિપુલ સેવકના નામનો ઉલ્લેખ કરાયો છે. જેમાંથી આનંદ ડાગાનો એએમટીએસ બસમાં કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. Dharmendra Shah A M T S bus door to ડોરની ગાડીઓમાં ભાગીદાર હોવાનો આરોપ છે. આ સાથે જ ભાજપના ધારાસભ્ય નેતાઓના એએમસીમાં કોન્ટ્રાક્ટો ચાલે છે તેવો પત્રમાં દાવો કરાયો છે. તો ભાજપના નેતાઓની સંપત્તિ વિશે પત્રમાં ઉલ્લેખ કરાયો છે. લેટરમાં મણિનગરની મહિલાઓને પણ કેટલાક લોકોથી બચવા કહેવાયું છે. આ લેટર વિધાનસભાના કોર્પોરેટર અને વોર્ડ પ્રમુખને પણ મોકલાયો છે. લેટરમાં Ahmedabad માં ભાજપના જાણીતા નેતાનું નામ આવતા રાજકારણ ગરમાયું છે અને પત્રમાં કરેલા આક્ષેપો મામલે આંતરિક ગણગણાટ પણ શરૂ થઈ ગયો છે. તો અમદાવાદ ભાજપના લેટર બોમ્બ પર રાજકારણ ગરમાયું છે. અમદાવાદ ભાજપના મોટા નેતાઓ પર આરોપના મુદ્દે હવે અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ આવો કોઈ પત્ર મારી પાસે આવ્યો નથી તેવું કહ્યું છે. લેટર મોકલવાનું કોઈ સરનામું નથી અને આવા લેટરમાં કોઈ દમ પણ નથી. પાર્ટી આવા કાગળ પર ધ્યાન નથી આપતી, જેમની બદનામી થતી હશે એમને ફરિયાદ દાખલ કરવા માટે જણાવીશું. બીજી તરફ ભાજપની વાયરલ પત્રિકા લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રહાર કર્યા. કહ્યું કે સરકારના એક પછી એક કાંડ અને કૌભાંડો સામે આવી રહ્યા છે. ભાજપની વાયરલ પત્રિકા બાદ પણ ભાજપના નેતાઓ કેમ મૌન છે તેના પર સવાલ ઉઠાવ્યા છે. સરકારના ભ્રષ્ટાચાર નથી ચાલતો, પરંતુ ભ્રષ્ટાચારમાં જ આ સરકાર ચાલી રહી હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
એક તો પત્ર મારી પાસે આવ્યો નથી, પરંતુ એક પત્રકારે મને ફોન કરતા મેં એમ કહ્યું કે પત્ર લખનારનું નામ, સરનામું અને ટેલિફોન નંબર આપો, તો મને જણાવ્યું કે એમાં સેન્ડર્સ નેમ નથી. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે સરકારની કોઈ પણ કચેરીમાં નામ સરનામા મોકલનારનું, ફરિયાદીનું નામ સરનામા વગરની કોઈ પણ ફરિયાદ ધ્યાનમાં રાખવામાં આવતી નથી. પરંતુ આમાં તો મોકલનાર જે કાર્યકર્તા એક લખ્યું છે કે ભાજપનો કાર્યકર્તા, પણ કોઈ પણ કાર્યકર્તાનું નામ સરનામું લખ્યું નથી. એટલે આવી બેહુદા કાગળને કોઈએ ધ્યાનમાં રાખવું નહીં એવું મારું માનવું છે. અને આટલું બધું વેઇટેજ આપશો તો બીજા લોકોને આનું પ્રોત્સાહન મળશે.
પાર્ટી વિથ ડિફરન્સ અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ એવી ભાજપાની સરકારના એક પછી કાંડ અને કૌભાંડો સામે આવે છે. ભાજપા શાસિત સેવા સદનો મેવા સદનો બની ગયા છે. Ahmedabad કોર્પોરેશનના પ્રભારીઓ સામે કરોડો રૂપિયા જુદા જુદા કોન્ટ્રાક્ટ ટેન્ડર સિસ્ટમના નામે ઉઘરાણા કરાવવાની અનેક ફરિયાદો આપણે અનેક માધ્યમોમાં ચમકી જોઈ. અને આ તમામ એટલે કે પુલનું ટેન્ડર હોય, ભલે પછી પુલ તૂટે જતા હોય, બીજા કોન્ટ્રાક્ટ ટેન્ડરો આપવાના હોય તેમાં પણ નક્કી ટકાવારી હોય જે કમલમમાં જમા કરાવવાની હોય, અને આખી સિસ્ટમ ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી જે ભાજપાના ભ્રષ્ટાચારના ફાઇબર ઓપ્ટિક છે એને ઉજાગર કરતી વધુ એક કાંડ અને કૌભાંડની પત્રિકા આજે સોશિયલ મીડિયામાં ભાજપાના આંતરિક વર્તુળો દ્વારા જ પ્રસારિત કરવામાં આવી છે.